અલા બીજુજી ફોડું આટલી વાર ના હોય, હું કને હવારનો આવીને ઉભો હું ને.
ના તો હજુ કોઈ આવ્યું નહીં, ભીખુજી નહીં આયા, હું એકલો જ આવ્યો હું આજે.
એ ભીખુજી ને આગેવાન ભુરોજી, ઈ તો ભુરોજી તો ગાડી લઈને આ બના હે ને, ભીખુજી ની હજી ચમ ના આયા? હવે આવતા જશે, આપણે વાટ જુઓ.
હારું હાલો લો તો બોલાવો હાલો. હારું હારું બોલાવો
અને ચેનોજી વારલાજી ચેનાજી ને હજી તો ચેનોજી ના આયા.
તો બોલાવો ને યાર, અમે એકલા ઊભા છીએ.
અરે આ આયા ભીખુજી.
આ આયા ભીખુજી, શું કહો? હા આવો રામ રામ.
ભીખુજી,
આવો રામ રામ. આટલી વાર ના હોય ભોંડું, મોય હવારનો આવીને ઉભો હું ને.
થોડું કામ હતું એટલે મોડું થઈ ગયું.
શું કામ હતું? આ કન પછી મોડું થાય છે જવાનું. મારા હાટું તો રાડું ઘાલતો હોય છે કે હજુ ચમ ના આયા?
ચેનોજી ચમ ના હજુ આયા?
ચેનોજી તો આવતા હશે. હેડો આપણે આગળ છોટા મેરતા થાય.
જો મખુજી ચમ ના આયા જો આગીવાન?
એ ભુરાજી તો ગાડી લઈને આવવાના હે.
ભીખુજી હવે
રો રો તો આ મારો ફોન.
અલા ગાડી કની આવેરી હે? ભુરાજી આગેવાન ની આવેરી હે.
ઓ ભુરાજી આગેવાનની ગાડી છે.
હા
અલા ભુરાજી, તો કો આગેવાન, તમે ગાડી લઈને આયા કેમ?
બીજો હવે
અલા લઈ જવા
ખુલો ખુલો બેહી
હા
જ પડશે જ ને.
ગયો
હા, ભાડું થાય છે પાછું હો.
એ તો ભાડું તો જોયું જાય છે રૂ.
હા, બીજો હેડો.
બેહી ગયો.
આ પાછા કોણ કોણ આ બધા રખડતા હોય છે, ગાડીઓ બગાડતા નહીં પાછા.
ના ના, ગાડીઓ નહીં બગાડો.
આ પગ તો હારા હે ને, સણ બણ વાળા નહીં ને?
અલા વ્યવસ્થિત પગ હે, ધોઈને આયા. હા
હોય ને કે તમે મારી ગાડી બગાડશો.
ના ના પડું.
હોય.
હવે જાવ દો, હવે મોડું થાય હું પછી.
હારું હેડો.
ભાડું તો હાલ દીશે, ચિંતા ના કરતા ભાડા.
ચારે મારા હાડુ નો ફોન આયો તો.
એટલે મારા હાથનો ફોન લગાવું, કેટલા પહોંચ્યા સારા હાટુ? હા, અલા કેટલા પહોંચ્યા તમે? જબર વાર કરી હે એમ. હા આવો, હરવે હરવે આવો હાટુ, કઈ તકલીફ નહીં પડી ને આમ? એ હા.
ઉતરો ઉતરો. આવી ગયા ચાર ના ના.
હા હા
શું કહો?
આવો ભુરાજી આવો.
તમે કહો હાઢુ.
હા હાડો.
હા, મજામાં ને?
અલ્યા તમારા પગ ભાજી ગયો તો અમે તમારા બોલમણું કરવા આયા.
એ
હા આવો આવો, બેહો બેહો.
આ તારો આ તારો આગેવાન બેહી ગયો.
આવો આવો વિજયજી.
આવો આવો.
હા બેહી ગયો.
તમ હે
બસ મજા.
શું થયું તું તારે તમને?
આ રે ને અમારે તો ભણો તમારે ચકરી આ કામ કરતા હતા ને, બેઠો હતો ઘરમાં
હમ હોય હોય.
હા
અને જેવો સીડીએ ગયો ચડવા ગયો ને હું તે સીડી ઉપરથી હલાઈ મને ફૂટ્યો ભોંય, જેવો પડ્યો ભોંય ને પગ આમ લચકી ગયો.
હમ હા હમ
પણ આને ચેક ભણવા મિલતો ને, ભણવા નથી જતો?
નહીં ભણવાનું કઈ કઈ તૂટી ગયો પણ ભણવા જ નહીં જાતો, શું કરું કહો?
કેમ ભણવા નહીં જતો લે તું?
ભણવા જતો રે, જતો રે ભણવા, ભણવા હણવા જતો રે.
હે,
અત્યારે ભણવાનું કેટલું હાલે ખબર હે?
તારે ભણ્યા વગર કઈ નહીં, તને ખબર છે?
અને કોઈને મનથી તો બોલાવતો જ નહીં. આ
એમ
માનથી બોલાવતા શીખ શીખાન કઈક
એ ભણિયા માનથી બોલાય, માનથી બોલાય. અને આ તે મારા હાઢુનો પગ ભાજી નાખ્યો વરો.
હું ના પાડતો તો ઈ સડે મેં સીડી હલે જ ખરી.
આવે છે
શું કરા કહો હવે તાર રો તારા બે દવા કરાઈ ના ગયા તા દવાખાને.
હશે તારે હવે હેડો જીથ્યું એમ દવા બવા કરાય કે નહીં? એમ
એમ
હા
બરોબર બરોબર.
ઓ ફોન કરવા પોપટજી કેટલે રહ્યા?
આકરો હાકરો એક આગી હજુ બાકી હોય તો
પેલા પોપટજી આ મહેમાન આવી ગયા, હવે હમણાં આવો ને તાર ઘર બાજુ. હા આવો આવો, ચા પાણી કોક લેતા આવજો આમ દૂધ બૂધ. એ હા શું કહો બીજું?
બસ મજા છે.
ખેતરમાં આમ કેવું?
આ મોડું થઈ ગયું, ક્ષેત્રનું તો બધું સારું છે. હવે કોને કે પાણી ભર્યા છે તો આવું બધું છે, પણ હવે સારું તો કેવું પડે. હવે કુદરતને ગમે એ સાચું.
તમારી સાચી.
હવે એરંડા બેરંડા બધું ફેલ ગયું. તમારે
બસ અમારે હાલ તો કઈ નહીં, જાર વાયથી હુઈ ગઈ છે હાલ.
એમ આડી પડી ગઈ.
હા વાડી પડી.
ઓય
શું કહો હાડું તમારે ચમ ચમ આમ?
અમારે ચા મોલમાં તો ચા બરોબર હે, મોલમાં તો
હા, તમારે આટુને તો ચા હવે આખા ગામમાં રખડવું છે ને બસ, બીજું કઈ ધંધો જ નહીં.
એટલે હાડું આ ચમ આમ બોલે?
તૈયાર થઈને રખડવું હે. શું પાકડી હાકડી વારે કઈ હે એમને
ઈ તો બોલ્યા કરે આગેવાન હે ને,
એ વાત તમારી સાચી. જ્યાં તા રાવણા કરતા હશે એને
આગેવાન નો આમ. આવો
હોય
કામ પડું મિલે ને આવા અમે બોલ હમણાંમાં.
ના ના ઈ તો આબુ પડે વિજુજી.
આયા ઈ અમને સારું લાગ્યું.
ના ના
ના ના, એ વાત સાચી. ક્યાં ગયા વેવણ તારે?
હો બલુજી,
વેવાન તો એ ચા મિલે ના. ઓહો પોપટજી આવો.
મહેમાન આયા હે?
હોય
તમ શકો.
સો
આવો શાંતિ.
ચમશે પોપટજી.
હો વિજુજી, આ ચકરીને કઈ કરાવો, શીખવાડો શીખવાડો થોડુંક.
આવો આવો.
તમારો પગ ભાજ્યો, આ કેટલું નુકસાન કર્યું.
હવે ઈ હવે એની તો વાત કરી એમ, પણ હવે શું કરતા કો તારે હવે.
હવે એને તો સમજાય સમજાય તૂટી ગયો, પણ હવે શું કરવું?
હું દૂધ લાવતો હતો પણ મારા ભેંસ વટકી હતી, દુવા જ ના આલી કોઈ.
હા હા કઈ હવે કઈ કરવું નહીં તારે.
મારે ઉપાધિ કરી. પેલા તાર માઇક નહીં સાલ લઈ
ના, હજુ નહીં આયા.
એમ તો હવે
એ ભીખા.
એ હરખો બે, હરખો બે.
એ અલા એ
આ ભાણિયા
ચકરી
હારા ચકરી ત્યાંમાં.
હા, ચમ આમ કરે આ નાના હે ને હજુ તો આ નાનચુક છોકરું હે ને ધોળ
આ મહેમાન. વ્યવસ્થિત વાત કર.
હે ના તું ભેંસન જેવડું
મારે મોટા આગેવાન ને તું ખબર ના પડતી તને?
લપકા લે.
આમ કઈક કો કો કઈક કો આમ
આ તમારા ચકરીને કઈક સમજાવો.
પણ હવે આને
એ પોપટિયા બંધ થઈ જાજી,
એ એ
આને આને કો માનથી બોલાવો.
અમે બોલજી.
તારો તારો કાકો થાય છે.
કહી દીજું ને લાપાઈ જશે ડાયરેક્ટ જ.
ચમ આમ કરે આ ભાન્યું?
એટલે એ ભાઈ આપણે વિજુજી આપણે કઈ ના કહેવાય, પાણી હોય હવે છોકરો હોય જવા દો
ઓય આન બોલાવજો,
આ બીજું ને કહી દો.
હવે છોકરો
કહી દીજું ઓય
હવે વિજુજી
અલા આટો
હોય. હવે તું રમવા જતું રે જા, તું
છોકરું કેવાય, છોકરાનું ના
નક લાપ આવી જશે તરત જ.
રમવા જા, તું રમવા જતો જા.
ઉપર ઉપર. હા હારું તેમાં
હા તો હવે આપણે કઈ ના છોકરું છે ને
જા ઉપર
આટો તમાર ભાણિયા તો હું કંટાળી ગયો.
આવો બોલમણ બોલમણ હતા પાણીયા બાણીયા રાખતા નહીં આય.
ઓડું એને મિલ દો ને ચાક હોસ્ટેલમાં.
પણ હવે હોસ્ટેલમાં સેટ નહીં થતું, એને છોકરાના લપકા લે હારે શું કરશે તો?
હવે તારે હવે
છોકરા હે ને છોકરા કરે એવું કરે.
સાહેબ અને બેન ને રજા ચાલ દો ને.
આ તમારું ખેતર છે?
પણ હવે શું કરશે? હા અમારું છે. આ જુઓ કેવા પાણી ભર્યા
જુઓ પેલા પાણી તો જબર પડે, શું કહો, વરસાદ એવો પડ્યો
બબલુજીને ઓણ તો વરસમાં કશું નહીં, હાવ બગડી ગયું છે.
એમ.
અને ઉપરથી ના પગ ભગાયો ને પચાસ હજાર નો ખર્ચો આવ્યો.
અલા તારી કરી હે નોતી તમે તો.
હું તો મંદે મંદુ હે, શું કરશે બોલો?
હાલો દવાખાને હું લઈ જત નાખે પાછા અહીંયા અહીંયા પડ્યા
જાઓ હવે ઘડીક.
તો રોટલાનું કરશે?
હોય.
હવે રોટલા બોટલા નો હવે કઈ ખાવું નહીં.
અલા બેહો ને.
આવો હાથ કો આ બાજુ.
ઈબાજીયા બલુજીયા.
હવે આપણે બોલમણાનું શું કરશે?
હવે ખબર નહીં.
બોલમણાનું તો કરવું જ પડશે ને બોલમણું તો.
કેટલું કરશે તાર?
તમે કોઈ કેટલું કરશો આગળ?
સો સો રૂપિયા કરીએ.
હા બરોબર.
ના ના, સો સો રૂપિયા મારા જોડે નથી.
એટલે ભોડું તમારો તો
એટલે પડું
તમે
આટું છે.
એટલે આઢું જ શું કરું પણ
યાર આટલું થઈને આટલું આટલું યાર તમારે પાંચસો રૂપિયા કરવું પડે પેલું.
શું પાંચસો રૂપિયા કરે?
હવે કે તાર પાંચસો રૂપિયા કે ઈ તો પાંચસો કરવું પડે, હગો આટું છે.
હા આટલું છે ને, અમે તો સો
અમે તો સો રૂપિયા કરીએ હે ને. હા
મારા કને જેટલા બધા હું લઈને નહીં આવ્યો.
રૂપિયા ના કરો
હવે ઈ તો કરવું તો પડશે ને. એમ
સારું હેડો.
હો તો મારી પાસે નહીં, મારી પાસે તો પચાસ છે.
ના તો પાંચસો હું હાલો મને હાલ દીજો,
સારું લો હેડો, હું બધાને હું કરી દઉં. હું અત્યારે મને જીને હાલ દીધું. તમે તો આબરૂ કઢાવશો મારા. હા હારું
ના ના હેડો પછી હાલ દઈશું હેડો.
ના ના સારું,
પછી હાલ દઈશું.
ખબર નહીં પડતી.
એ તો હાલ દઈશ આગેવાન હેડો.
તો શું તમે ડિસ્કસ કરતા હતા?
ના ના એ તો કશું નહીં તો.
કઈ નહીં, આ બોલમણા વિશેનું કઈ હવે બોલમણું તો કરવું પડશે ને.
ના ના હવે એની શું જરૂર હતી?
હવે એ કરવું પડે.
હવે આ પગમાં શું બોલામણું કરવાનું હોય?
ઈ કરવું પડે ને હવે, કરવું પડે બોલમડું.
બોલમણું બોલમણું તો કરવું પડે ને આગેવાન.
હવે
લો હવે બધા વતીને અમે આલા હો.
એ પોપટજી.
એ તમારા ચકરીને સમજાવો સમજાવો કઈ.
એટલે આ તું પાછો આવ્યો?
હા આમ જા,
લા પગ દુખાય
આમ જામ જા,
ઓલો પગ
છે.
ઉપર ઉપર.
દુખે છે, આમ જો ઉપડો, તારું કામ નહીં જતો.
એટલે દુખાડી શું લે. લો હવે મહેમાન હવે હવે આ બધા વતીના
ના ના આની શું જરૂર? અલા
લઈ લો હવે.
આલીએ હે, રાખો તો હવે અમે જાય.
ના ના બેહો ને રોટલા કારણ.
અલા ના ના
ના ના બસ હવે
ના ના રોટલાનું નહીં ને, હવે મોડું થાય
ના ના રોટલા નહીં હવે બરોબર હવે અમારે મોડું
અલા બેહો
ક્ષેત્રમાં.
થાય હે, ક્ષેત્રમાં પાણી બાણી ભરે હે.
બે. અલા બેહો.
જાઓ. ના ના હવે બેહો તમે હો.
પોપટજી પોપટજી હમણાં હોય.
ના ના હવે બેહો તમે.
જો તાર.
ના ના
પોપટજી હમણાં. અલા બેહો તમે.
બેહો બેહો બેહો.
અલા ના ના હવે તમે બેહો. હારું હો, હવે હેરાન ના થતા, હેડો
સારું સારું આવજો.
એ હારું આવજો
હેડો
એ
સારું
બેસી જાઓ.
હો આગેવાન.
હાડો આવજો.
સારું આવજો.
આવજો મહેમાન.
એ હારું હો,
અને સાચું દેજો, પગ સાચવજો તમારો હવે હો.
એ હારું આવજો.
અને છોકરાને ચાલ મેલ દીજો, નકે ખોટો વધારે.
ના ના એને તો હવે હોસ્ટેલમાં મેલ દઉં તમ તાર.
સારું તો આવજો મેમનો.
હેડો હેડો હેડો.
ઓ
હા ભલે.
આવો ભીખાજી.
ઓ ભીખાજી
લો લો તાર.
એ હેડો આપણે
જા.
આવજો હવે.
કામ હે, એટલું
લો તાર.
એ તો ના આપ્યા હોય તો ચાલો તમ તો.
કામ હે, હેડો.
એ વાંધો નહીં તો.
એ.
હારું આવજો આઢો.
એ હારું.
હા ભલે.
લા પોપટજી ઉલમને તો આપણે ચાય ના પીવડાવ્યો, શું કરી શકો?
હા, તમે પાણી જેવું ના.
આ પોપટિયાના સામાન સામા માર કાકાનો પગ ભાજી ગયો.
અલા તમે આ ચકરીને સમજાવો કઈ.
જાને જાને જાને, અંબે સીટુ બે
આ તમારા ચકરીને કઈ સમજાવો સમજાવો.
આના આના સામાન સામો
શાંતિ રાખ, ઘડીક વાત કરો.
એટલે હમણાં હું પાછો આને મારીશ ને.
ના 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 ના, હવે ઉલમને તો આપણે રોટલાનું પૂછ્યું તો ખરી, પણ આ મારા આઢુએ તો રોટલા એ ના ખાવા દીધા, કઈ નહીં. આમ
અલા તમે આ ચકરીને પેલો સમજાવો, કઈ સમજાવો.
સાનું માનું બે રાખ, હોસ્ટેલ ભેગું કરી દઈશ તને.
સાનું માનું જ બેઠું.
ના કરતો, મને પેલી વાત કરવા દે.
અને પોપટજી, તમારે કે ભેં વટકી હતી ને
હું ભેં વટકી જતી હું બરોબર. તમે ફોન આવ્યો તારા ભેં દુવા જ બેઠો તો હું મારે ભેં વટકી એમાં દુવા જ ના આવ્યું કઈ.
એમ? એટલે પણ ચકરી સાનો માનો બે ને તું.
આને કઈ સમજાવો ને કઈ, આના પાછા હું કમાઈશ ને.
ના ના, એ તો છોકરો જાવ.
ગાંડું હોય તો તમારા કેર.
ના ના, એ તો હવે એને હોસ્ટેલ ભેગો કરી દેવાનો હમણે જ.
હા, આ તમારું હેજી વેજી નુકસાન કરાયું ખાલી.
વાત સાચી, આ નુકસાન આવ્યું હે.
તો નુકસાન તો તમે કરાયું છે.
હા,
બેહો બેહો, તો ચા મેલ દો હવે.
સામાન સામો
હવે મારે ચા નહીં પીવો, મારે હજી ઓલા મજૂર હજી કામ કરેલા છે, એમને મારે જવું પડશે હવે.
હવે આ પોપટિયાને ચા નથી પીવરાવો.
તમે આ ચકરીને કઈ સમજાવો.
સારું હેડો તાર.
સામાન સામાન તો માર કાકાનો પગ ભાજી લેશો.
હવે હું જઉં તો તમે તમારું ધ્યાન રાખજો, હું જઉં.
તો તમે જાઓ શેતર અને એ અને આટો માટા મારતા રહેજો હમણાં.
હો.
કા દુખતું નહીં?
ત્યાં તો મહેમાનનું બધું બગડાય, રોટલા ખાવાય ના રહ્યા, ચા પીવાય ના રહ્યા.
મેં શું બગાડ્યું?
ચકરી જેના તના લપકા કરતું તું ને તારી ને.
મેં કશું નહીં બગાડ્યું. આ દુખતું નહીં?
તારી ના, તારી માં ચાજી હે
સાલ લેવા ના.
હજુ નહીં આવી ચાલે? ઓલા ઓલા પોપટજીને બે વખતના સાવ વગર કાઢ્યા અહીં, અને ઓલા મહેમાન આયા હતા.
ઈ પોપટિયા તાર પગ ભગાયો તો તમારો.
તું સાનું માનું બે હમ.
અમારા વિડીયો તમને ગમતા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.